આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદના ગોતા ખાતે આવેલ રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે ક્ષત્રિયોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાથમાં મીણબત્તી અને બેનર સાથે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ભારે વિરોધ દર્શાવ્યો હતો. બીજી તરફ રાજ શેખાવતે કરેલ કમલમ ઘેરાવની ચીમકી અંગે અજાણ હોવાનું નિવેદન આપ્યું. તેમજ ક્ષત્રિય સમાજના આંદોલનના સમાજમાં ખત્રી સમાજે પણ ટેકો જાહેર કર્યો હોવાનું રાજપૂત સમાજ સંકલન સમિતિએ નિવેદન આપ્યું હતું.
આજે આપ જોઈ શકો છો એમ રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે સંકલન સમિતિ Gujarat રાજ્ય અને કોર કમિટીના ઉપક્રમે ન માત્ર અમદાવાદમાં, Gujarat ના અનેક સ્થળે મીણબત્તી અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમે રામધૂન પણ બોલાવી અને અમારી માગણી અમે લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરી રહ્યા છે. આજે આવા કાર્યક્રમો Gujarat ના અનેક સ્થળો પર છે. અમે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને વિનંતી કરવા માગીએ છીએ કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી સત્વરે રદ કરવામાં આવે. આપ જુઓ છો એ મુજબ આજે મારી સાથે ભાઈ શ્રી ધનરાજભાઈ ખત્રી છે, જેઓ અખિલ ભારતીય ખત્રી સમાજના 45માં પ્રમુખ છે. 1901માં સ્થપાયેલી આ સંસ્થાના સમગ્ર Gujarat ની અંદર 25 લાખ કરતાં પણ વધુ સભ્યો છે. એમને આજે અમારી સંકલન સમિતિને, ક્ષત્રિય સમાજને રૂબરૂમાં ટેકો આપ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે એને ખત્રી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી અને અમને તન મનથી ટેકો આજે જાહેર કરે છે.
દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છવાયો છે.